નવા મંત્રીઓના શપથ ગ્રહણ સમારોહનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ સમારોહને લઈ જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. વીઆઈપી મુવમેન્ટને લઈને મહાત્મા મંદિરમાં સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. સીએમ સિક્યુરિટી મહાત્મા મંદિર ખાતે પહોંચી. મહાત્મા મંદિરમાં કેટલા લોકોની બેઠક વ્યવસ્થા છે તેની સમીક્ષા કરવામાં આવી. મહાત્મા મંદિરમાં જ્યારે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે ત્યારે અહીં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે શપથવિધિ કરવામાં આવનાર છે ત્યારે સીએમ સિક્યુરિટીના અધિકારીઓ છે તે આવી ચૂક્યા છે મહાત્મા મંદિર ખાતે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ તમામ ઉચ્ચ અધિકારીઓ એક બાદ એક મુલાકાત લઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રીના સિક્યુરિટી અધિકારીઓ પણ અત્યારે આવી પહોંચ્યા છે અને તમામ બેઠક વ્યવસ્થા અને સુરક્ષાને લઈને સમીક્ષા કરવામાં આવી રહી છે. એક તરફ આરએમડીના સેક્રેટરી અધિકારીઓ છે એ મોજૂદ છે, એની સાથોસાથ સીએમ સિક્યુરિટીના અધિકારીઓ પણ અહીં આવી ચૂક્યા છે. ત્યારે મુખ્યમંત્રીની બેઠક વ્યવસ્થાને લઈને પણ અત્યારે સમીક્ષા છે એ કરવામાં આવી રહી છે. તમામ જે વિભાગના અધિકારીઓ છે, સંલગ્ન વિભાગના અધિકારીઓ છે તેઓ અત્યારે હાલ મોજૂદ છે. ત્યારે જે શપથવિધિ છે એ ભવ્યાતિ ભવ્ય રીતે આટોપવામાં આવનાર છે ત્યારે તેને લઈને એક પણ કસર બાકી ન રહે તેની ખાસ તકેદારી રાખવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. એક તરફ જે રીતે શપથવિધિ સમારોહ છે અને એક શુભ સંદેશ સાથે, એક મોટો સંદેશ સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી ના નારા સાથે આ શપથવિધિ સમારોહ છે એનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે અધિકારીઓ જોઈ શકો છો, ઉચ્ચ મહિલા અધિકારીઓ પણ અત્યારે હાલ મોજૂદ છે. તેમની સાથોસાથ મુખ્યમંત્રી સિક્યુરિટી અધિકારીઓ પણ મોજૂદ છે. બેઠક વ્યવસ્થાથી લઈને તમામ જે લોકો જે આવનાર છે તે વ્યવસ્થાને લઈને અત્યારે હાલ સમીક્ષાઓ છે અત્યારે કરવામાં આવી રહી છે. આ તસવીરો જોઈ શકાય છે જે પ્રમાણે અધિકારીઓ જે રીતે ચપ્પા ચપ્પા ઉપર અત્યારે હાલ બારીકાઈથી નજર રાખી રહ્યા છે. ત્યારે તમામ અધિકારીઓને જે રીતે સૂચના આપવામાં આવી છે, આવતીકાલે શપથવિધિ સમારોહ છે ત્યારે આ તમામ અધિકારીઓ છે, મુખ્યમંત્રી જે સિક્યુરિટી અધિકારીઓ છે તે અત્યારે હાલ જોઈ શકાય છે બેઠક કરી રહ્યા છે અને તમામ સુરક્ષા વ્યવસ્થાને લઈને સમીક્ષા કરી રહ્યા છે. એ આંકડાકીય માહિતી મેળવી રહ્યા છે, કયા પ્રકારે ક્યાં બેઠક વ્યવસ્થા હશે, મુખ્યમંત્રી ક્યાં બિરાજમાન થશે, ત્યારબાદ કઈ રીતની બેઠક વ્યવસ્થાને લઈને પણ અત્યારે હાલ તમામ બાબતો છે એ અત્યારે હાલ ચર્ચવામાં આવી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, ગાંધીનગર.